તો આ મિત્રો, આપણે આવી ગયા છે આજે વિસનગરમાં ને વિસનગરમાં તમને આજે હોનાના સિક્કા આપવાના છીએ. હા, સાચી વાત વાપરી છે, હોનાના સિક્કા. અને તમને ખરીદવા પર હોનાના સિક્કા મળવાના છે, એ પણ દિવાળી ધમાકા. અને આપણા મિત્ર હર્ષભાઈ અને મિતભાઈ આવી ઓફર વિસનગરમાં લઈને આવી ગયા કે પણ શું ખરીદવાનું છે એ તમારે વિડીયોમાં જોવાનું રહેશે. દોડો! ઓહો, હર્ષભાઈ, બોલો.
આવો ગમણભાઈ, આવો.
બસ, કેવું છે મારા ભાઈ?
શાંતિ.
યાર, મને યાર વિજાપુરથી આટલો લોબો કર્યો તમે, બાબા. કોઈક તમે વિસનગર તાલુકામાં હોનાના સિક્કા જોઈએ તો હો.
આપણે 8,500ની ખરીદી કોક કરે ને ટીવી ની, તો આપણે હોનાનો સિક્કો એમના દિવાળી સુધી.
ગપ્પો ના મારતા પાછા.
સાચી વાત.
પેલા કાકાને પૂછો ભાઈ.
હા યાર, હોનાના સિક્કા આપી જ દેવાના છે.
તો જો મિત્રો, સોનાના સિક્કા છે ભાઈ, અને ખરેખર હકીકતમાં છે, કોઈ ગપ્પો મારતા નહીં, બરાબર? અને પેલા અમિતભાઈને પૂછી જોવો ભાઈ, ખરેખર સાચી વાત છે ને? તો ભાઈ, જો તમારા સોનાના સિક્કા જોઈતા હોય ને તો એ વિસનગરમાં આવી જજો, શ્યામ ઇલેક્ટ્રોનિકમાં. તમારે ટીવી ખરીદવાની રહેશે. કેટલાની ખરીદવાની?
8,500ની ઉપરની ખરીદી ઉપર મળી જશે.
મળી રહેશે. અને જો વિશ્વાસ ના આવતો હોય ને તો જોઈ લેજો હો એકવાર. પછી કહેતા ને કે ગમનભાઈ ગપ્પો ગપ્પો મારા. તમે એકવાર આવીને મુલાકાત લેજો. અને બીજું પછી ગોટો બટન કરો હેરો.
હમ?
ગોટો બટન કરો. યાર, ના પાડતા એટલે એવું ના હોય યાર, હું આલું પૈસા યાર, હું કાંઈ ચિંતા કરો તમે, એવું કાંઈ ગભરો હોય યાર? અરે આ તો મિત્રો, આ જો, આ માણસો તો જો યાર, હું ના પાડી એટલે આ તો આ યાર ખરા નીકળ્યા.
કરી દઈએ.
કરી દેજો ને. તો કરી દેશે મિત્રો. હવે ગોટન તો કરી દો, પણ તમારે હવે ટીવી જોવાની છે. ચલો ભાઈ, ટીવી બતાડો. તો મિત્રો, જો હવે છે ને મિતભાઈ અંગાત તો બધી ચર્ચા થઈ ગઈ, પણ હવે તમને ટીવીઓ બતાડવાના છીએ, પણ એ પણ કેવી કેવી ટીવીઓ છે. તો આવો મિતભાઈ, બતાડો મને ટીવીઓ, મારા મિત્રોને પણ બતાડો ને મને બતાડો ને મને મારું એ પાર્સલ પેક કરી જ દેજો પાછા. આજે લઈને જ જવું છે અને હોનાનો સિક્કો પણ લઈ જ જવો છે. કેમ કે યાર, બૈરું બૂમો પારા ઘેર કે તમે હોનું લઈ આલતા નહીં.
ટીવી છે એ તમને 8,500માં પડશે.
આ 32 ઇંચની ટીવી મિત્રો, તમને 8,000 500માં પડી જવાની છે.
8,500.
એ પણ આ કઈ કંપનીની છે?
આ 50 ઇંચની. ક્રાઉન, ક્રાઉન.
ક્રાઉન કંપની છે. આમાં શી સિસ્ટમો આવે?
બધી ફૂલ સ્માર્ટ એન્ડ્રોઈડ છે.
તો મિત્રો, જોયું ને, આવી જ જજો, બરાબર? અને આવી ઓફર તમને જોઈ ના મળે, આખા વિશ્વમાં ના મળે પાછા. કેમ કે આ તો ભાઈ, આ મિતભાઈને જ ખબર નહીં, આ દિવાળીમાં લોકોને જલસા જ કરાવવાના છે. લોકો કપડો મફત આલે, બધું મફત આલે, આ તો હોનાના સિક્કા જબરું જ કહેવાય યાર, તો આ તો મિત્ર છે આપણો. પછી બીજું મિતભાઈ, આ શું છે?
આ 50 ઇંચનું ટીવી છે, 22,500 થી ચાલુ થશે.
તો 50 ઇંચનું ટીવી ખરીદવા પર આ મને શું ફાયદો થાય બીજો?
ઉપર બી સોનાનો સિક્કો મળી જશે.
આ પણ જો મિત્રો, સોનાનો સિક્કો મળી રહેવાનો છે. આ ટીવી ખરીદશો ને એટલે મોટો સિક્કો મળવાનો છે. અને એ પણ તો કોઈ કરતા નહીં, પણ નહીં કરો, વિઝિટ તો કરો ખાલી. અને ના ગમે તો પાછા ગોટા બોટા ઓર્ડર કરજો.
બરાબર, ખવડાવજો ભાઈ મારા મિત્રને.
ફાઇનલ.
લોચા પડી જાય હો, કેમ કે મારા મિત્રો બધા આવવાના જ છે અને આવી જ જજો ભાઈ હો ને. અને આવી ટીવી તમને મળવાની જ નથી જોઈએ. એક નંબર ટીવી, બ્રાન્ડ ટીવી છે ભાઈ હો.
બધી ટીવી ઉપર તમને સોનાનો
50 50 55 ઇંચની જ છે ને?
43 ઇંચની ટીવી આપણે 13,500 થી ચાલુ થશે.
તો 43 ઇંચની ટીવી તમારા ઘરમાં લગાવો અને સોનાનો સિક્કો પણ તમને મળી જવાનો છે. એ પણ શ્યામ ઇલેક્ટ્રોનિકમાં આવી જજો, વિસનગર ડોસાભાઈ બાગના સામે જ છે. એ બીજું બધું એડ્રેસ તમને આલી દે છે ભાઈ મિતભાઈ, તો વિડીયોમાં બની રહો. બીજું ભાઈ બતાડો મિતભાઈ. જો આ બીજી બધી પણ 43 છે ભાઈ, આવી જ જજો, કેમ કે બ્રાન્ડ ટીવી છે અને બ્રાન્ડ છે એટલા માટે જ બ્રાન્ડ વસ્તુ ગિફ્ટમાં આલવાના છે. બધા માટે છે ભાઈ, એકના માટે જ છે?
ના, બધા માટે.
સોનાના બધા માટે છે ભાઈ સોનાના સિક્કા.
બધા માટે.
આવી જ જજો બરાબર, એકવાર તમે મુલાકાત લેજો અને સરસ એવી ટીવીઓ રાખે છે મિત્રો, ચિંતા કરશો ને બરાબર. એવું નહીં કે ભાઈ આ તાલુકા કરતી ભાઈ વ્યાજબી ટીવી છે અને આવી બ્રાન્ડ ટીવીઓ મળશે અને બધી કંપનીની મળશે અને વોરંટી ગેરંટી મળવાની છે.
વોરંટી ગેરંટી મળશે બધી ટીવી.
બધી જ મળશે ગેરંટી ગેરંટી બરાબર. તમે એકવાર મુલાકાત લેજો અને ભાઈના પોવાના આવીને પછી ગોટોનું ઓફર કરજો અને ના ખવડાવો તો મને ઓફર કરજો, હા, તો આ મિત્રો શ્યામથી સસ્તું ચોય ને અને
નફાથી નફરત, નફરત, શ્યામથી સસ્તું ક્યાંય નહીં.
નફાથી નફરત અને શ્યામથી સસ્તું જોઈ નહીં, આવી જ જજો બરાબર. જો મિત્રો હે ને ટીવીઓનું તો થઈ ગયું બરાબર, અને હર્ષભાઈ છે અને ભાઈ આ મિતભાઈ છે બરાબર, અને આપણા ખાસ મિત્ર છે અને તમારે ટીવીઓ લેવા આવવાનું જ છે.
હા, આવી જાઓ, આવી જાઓ.
આવી જાઓ. અને ભાઈ આપણા મિત્રો કોઈ આવે ને તો તમે એમને વેજી ટીવી આપી દેજો અને સારામાં સારી ગેરંટી વાળી 50 વર્ષની વોરંટી વાળી ટીવી આપી દેજો.
બોલાવી દો બધાને.
50 વર્ષની ના હોય પણ આ તો કીધું છે હો, પાછા એવું ના વિચારતે તો એમની ગેરંટી વોરંટી હશે આપી દેશે. ના આવી જ જજો પાછા હો. અને એડ્રેસ તમને પાછળ આપી દઈએ છીએ, વિડીયોમાં જોઈ લેજો. જય માતાજી ભાઈ હર્ષભાઈ.
જય માતાજી.
જય માતા. તો મિત્રો લોકેશનની વાત કરીએ તો ડોસાભાઈ બાગ અને આઈસીઆઈસી બેંકની સામે શ્યામ ઇલેક્ટ્રોનિક આવેલી જ છે. તો આ મોલમાં તમે મોલનું નામ છે હા, સ્પાન ચંદન મોલની અંદર. તો ચલો ઓકે. તો મિત્રો પેલી રહી જો શ્યામ ઇલેક્ટ્રોનિક અને આપણે આવી ગયા છે અને હવે જવાના છે ઉપર. ચલો.